આકરા તાપ વચ્ચે વરસાદ અને તોફાનના એંધાણ, આ રાજ્યો પર મહાખતરો. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે. તમને ખાસ એ પણ જણાવી દઈએ કે કચ્છમાં હાલ વંટોળે અને મહાવિનાશક પવને તોફાન વેર્યું છે. કચ્છની હાલત અત્યારે ખરાબ છે, ત્યારે અન્ય રાજ્યોની સ્થિતિ કેવી છે, સાથે સાથે ગુજરાતમાં હવામાન કેવું રહેશે તેના વિશે ખાસ ચર્ચા આજના ખાસ વિડીયોમાં કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે સાથે આજના હવામાનની સાથે સાથે બજાર ભાવ અને કૃષિ સમાચાર તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
હવામાન વિભાગે પૂર્વ અને દક્ષિણ ભારતના સાત રાજ્યોને લઈને ચેતવણી જારી કરી છે કે આ રાજ્યોમાં આગામી ત્રણ દિવસમાં વરસાદ અને જોરદાર તોફાન આવવાના છે. હવામાન વિભાગે પૂર્વ અને દક્ષિણ ભારતના સાત રાજ્યોને લઈને ચેતવણી જારી કરી દીધી છે. ત્યારે ગુજરાત અંગે શું અપડેટ છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગે પૂર્વ અને દક્ષિણ ભારતના સાત રાજ્યોને લઈને ચેતવણી જારી કરી છે કે આ રાજ્યોમાં આગામી ત્રણ દિવસમાં વરસાદ અને જોરદાર તોફાન આવવાના છે. કેટલાક રાજ્યોમાં કરા અને જોરદાર પવન પણ આવી શકે છે. આઈએમડીનું કહેવું છે કે દેશની રાજધાની દિલ્હીમાં આગામી કેટલાક દિવસો સુધી હવામાન સ્વચ્છ રહેશે. સોમવારે રાજધાની દિલ્હીમાં આકાશ મહદઅંશે સ્વચ્છ રહ્યું હતું. મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સુધી નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ સુધી દિલ્હીમાં આકાશ સ્વચ્છ રહેવાની આગાહી કરવામાં આવી છે.
વાત કરીએ વાવાઝોડાની, તો એક વાવાઝોડું પ્રશાંત મહાસાગર તરફ થઈ હિન્દ મહાસાગરમાંથી પસાર થવાનું છે તેવી આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. આ વાવાઝોડું ગુજરાત માટે કેમ સારા સંકેત લાવશે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. રાજ્યના હવામાન અને આવનારા દિવસોમાં દરિયામાં થનારી મોટી હલચલ વિશે હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે આવનાર બેથી ચાર દિવસ દરમિયાન સાયક્લોન સર્જાવાની શક્યતા છે. તેમણે માહિતી આપતા જણાવ્યું છે કે હવે આપણે અલનીનોની સ્થિતિમાંથી મુક્ત થઈ રહ્યા છીએ. એક વાવાઝોડું પ્રશાંત મહાસાગર તરફ થઈ હિન્દ મહાસાગરમાંથી પસાર થવાનું છે, જેના કારણે આપણે ઉનાળો અને આવનારું ચોમાસું સારા જશે તેવા સંકેતો પણ મળી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું છે કે આપણે ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અલનીનોની અસરમાંથી પસાર થઈ રહ્યા છીએ, જેના કારણે વરસાદ અનિયમિત રહ્યો હતો. ખાસ કરીને આ વર્ષે શિયાળામાં ઠંડી સામાન્ય કરતાં ઓછી જોવા મળી હતી. દરિયાઈ તાપમાન અનબેલેન્સ થાય તે અલનીનો છે, જેમાં ખાસ કરીને પ્રશાંત મહાસાગર અને ઓસ્ટ્રેલિયાથી ઉત્તર પશ્ચિમના જે ભાગો છે એના અમુક વિસ્તારોની અંદર તાપમાનમાં અનબેલેન્સ થાય તેના કારણે અલનીનોની સ્થિતિ સર્જાતી હોય છે. હવે આપણે અલનીનોની અસરથી મુક્ત થતા જઈએ છીએ. ખાસ કરીને આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલની ચોમાસા પર અસર પડતી હોય છે, જ્યારે હવે પ્રશાંત મહાસાગરમાં તાપમાન અનિયમિત થયું છે, પરંતુ અલનીનો ન્યુટ્રલ થઈ જાય પછી પણ તેની અસર જોવા મળતી હોય છે, પરંતુ આ વર્ષે એવું જોવા નહીં મળે, આપણે જલ્દી મુક્ત થઈ જઈશું. અઢારથી વીસ માર્ચ દરમિયાન એક સાયક્લોન સર્જાવાનું છે. આ સાયક્લોન પ્રશાંત મહાસાગરના પશ્ચિમ દક્ષિણ ભાગો કહી શકાય અથવા તો ઓસ્ટ્રેલિયાથી ઉત્તર પશ્ચિમના ભાગો કહી શકાય, ચીનથી ઘણા બધા દક્ષિણ પશ્ચિમ ભાગો કહી શકાય. આ ભાગોમાં એક સાયક્લોન બનશે. આ સાયક્લોન હિન્દ મહાસાગર તરફ આગળ વધશે, દક્ષિણ પશ્ચિમ તરફ આ સાયક્લોન આગળ વધશે. જોકે ભારત અને તેના પાડોશી દેશને આ સાયક્લોનની અસર થવાની નથી, એટલે સાયક્લોનથી ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ તેના કારણે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરના તાપમાનમાં ઘણો બદલાવ આવશે. તાપમાન રાબેતા મુજબ થશે. આવનારા બેથી ચાર દિવસની અંદર જે સાયક્લોન સર્જાવાનું છે તે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી જશે, એટલે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરનો તાપમાન રાબેતા મુજબ થાય તેવા સંકેતો આપી રહ્યું છે, જેના કારણે આપણો આવનારો ઉનાળો સારો રહેશે, સાથે ચોમાસું પણ સારું રહેશે. આ સાયક્લોન માટે ઇન્ડિયન ઓશન સારા ચોમાસા માટે તૈયાર થશે, જ્યારે ઉનાળા દરમિયાન દરિયામાં જે ચોમાસાની પ્રક્રિયા ચાલુ થતી હોય છે તે અનુકૂળ પરિસ્થિતિમાં જોવા મળશે. માટે આ વાવાઝોડું જે છે તે ભારતના વાતાવરણને અસર નહીં કરે, પરંતુ આવનારા ઉનાળા અને ચોમાસા માટે ખૂબ ફાયદાકારક થશે.
તો બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા વધુ એક માવઠાની આગાહી કરવામાં આવી છે. આ તારીખોમાં ગુજરાતનું હવામાન પલટાશે તેવું કહીને અંબાલાલ પટેલે ખાસ ખેડૂતોને ચેતવ્યા છે. માર્ચ મહિનાના બાકી રહેલા દિવસોમાં ગુજરાતના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે, પારો ક્યાં સુધી પહોંચશે અને કઈ તારીખ પછી ગુજરાતના હવામાનમાં વાદળો સાથે પલટો આવશે, આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા કેટલી, જાણો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આજની નવી અપડેટ. ઉનાળાની શરૂઆતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. આગામી પાંચ દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. ચાલુ વર્ષનો ઉનાળો આકરો રહેશે, એટલે કાળઝાળ ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ધીરે ધીરે ગરમી વધતી જશે. વીસ માર્ચ સુધીમાં ગરમી વધશે. કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી જેટલું પહોંચવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી થઈ જવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે સત્તરથી વીસ માર્ચમાં હવામાનમાં પલટો આવે અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એકવીસથી બાવીસ માર્ચના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરના ભેજની અસર અને અરબ સાગરના ભેજની અસર દેશના મધ્ય ભાગ સુધી આવે અને આથી તેની અસરથી ગુજરાતના કેટલાક ભાગમાં હવામાન પલટાઈ શકે છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે હોળીના દિવસે ગરમી વધશે અને ક્યાંક વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસથી અઠ્યાવીસ માર્ચે વાદળછાયું વાતાવરણ રહેશે. એક એપ્રિલ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યારે મહારાષ્ટ્રમાં હવામાન પલટાઈ શકે છે, જેના લીધે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોનું હવામાન પલટવાની શક્યતા રહેશે. એટલે માર્ચ માસ ભારે ગરમીવાળો, પવનની ડમરી સાથે વાદળછાયું અને બેવડી ઋતુવાળો આખો માર્ચ મહિનો જોવા મળશે. ખાસ કરીને ભેજનું પ્રમાણ વધશે. એક એપ્રિલ સુધીમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. કોઈ કોઈ ભાગમાં આંધી વંટોળ સાથે હળવા વરસાદની શક્યતા રહેશે અને બેવડી ઋતુનો અહેસાસ થશે. બેવડી ઋતુના કારણે આરોગ્યની કાળજી રાખવી જોઈએ. તો બીજી તરફ હવામાન વિભાગની આગાહી સાચી પડી છે. આંધી વંટોળના તોફાને કચ્છને બાનમાં લીધું છે. પાક પાથરણા બધું હવામાં ઉડ્યું. કચ્છના નખત્રાણાના ભીટારામાં આંધી વંટોળ ફૂંકાતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. આંધી વંટોળ એવો હતો કે પાક અને પાથરણા સહિતની વસ્તુઓ હવામાં ઉડતી જોવા મળી હતી. આજે મંગળવારે સવારે કચ્છના કેટલાક ભાગોમાં ભારે વંટોળ ફૂંકાયો હતો. કચ્છના નખત્રાણાના ભીટારામાં આંધી વંટોળ ફૂંકાતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. આંધી વંટોળ એવો હતો કે પાક અને પાથરણા સહિતની વસ્તુઓ હવામાં ઉડતી જોવા મળી હતી. આંધીને કારણે લોકોના ઘરની કેટલીક વસ્તુઓ પણ ઉડી ગઈ હતી અને દૂર પટકાઈ હતી. આ ઘટનાના વીડિયો અને તસવીરો સામે આવ્યા છે, જેમાં તમે આ મજબૂર આંધીને તોફાનને કારણે સર્જાયેલ દ્રશ્યો જોઈ શકો છો.
તો એક તરફ હવામાન વિભાગની ગુજરાતમાં હોળી પહેલા આકરી ગરમી પડવાની આગાહી છે. તાપમાન બેકાબૂ થવાની વકી. હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં આકરી ગરમી પડવાની આગાહી કરી છે, જેની શરૂઆત અઢારમી તારીખથી થઈ હોવાનું પણ તેઓ જણાવી રહ્યા છે. અમદાવાદ, ગાંધીનગર સહિતના ભાગોમાં તાપમાનનો પારો ચાલીસ કે તેને પણ પાર જવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. આ સાથે તેમણે પવનની ગતિ અંગેની માહિતી પણ આપી છે. નોંધનીય છે કે હવામાન વિભાગે પણ ગુજરાતમાં તાપમાનનો પારો ચાલીસ પર પહોંચી જવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાતો કહે છે કે બે હજાર ચોવીસનો હીટવેવનો પહેલો રાઉન્ડ આવવાનો છે. તેમણે બાવીસ માર્ચ સુધીમાં હીટવેવનો પહેલો રાઉન્ડ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જે દરમિયાન તાપમાન ચાલીસ ડિગ્રી કે તેને પણ પાર જવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હાલ પવનની ગતિ પણ વધારે હોવાનું તેમણે જણાવ્યું છે. વધુમાં હવામાન નિષ્ણાત જણાવે છે કે અઢારમીએ પણ કેટલાક વિસ્તારમાં તાપમાનમાં વધારો નોંધાયો છે. હવે બાવીસ તારીખ સુધીમાં પણ ઘણા વિસ્તારમાં ચાલીસ ડિગ્રી અને તેને પાર જઈને એકતાલીસથી બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. આ પ્રમાણે તાપમાન નોંધાયું તો તે માર્ચ મહિના દરમિયાન સામાન્ય કરતાં વધુ તાપમાન હશે. આ સાથે તેને હીટવેવનો પહેલો રાઉન્ડ પણ ગણી શકાય છે. તેમણે વિસ્તારોના નામ સાથે જણાવ્યું છે કે કચ્છના રાપરની સાથે સુરેન્દ્રનગર, અમરેલી, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ આ વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જવાની વધુ શક્યતાઓ છે. આ સિવાયના ભાગોમાં પણ તાપમાન છત્રીસથી આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. આ દરમિયાન પવનની ગતિ પણ વધુ રહેવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. આ વર્ષે શિયાળો સામાન્ય કરતાં નબળો રહ્યો છે અને હવે ઉનાળાની શરૂઆત સાથે હવામાન સામાન્ય સ્થિતિમાં આવ્યું છે. આમ રાજ્યમાં હોળી પહેલા આકરો તાપ અનુભવાશે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં આજથી ગરમીનો પારો ચડી રહ્યો છે. હવે બરાબરની ગરમી પડવાની શરૂ થશે. હોળી સુધી રાહ જોવાની જરૂર જ નથી. હાલ બપોરના સમયમાં અંગ દજાડે તેવી ગરમી પડી છે, ત્યારે આ વચ્ચે ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ગુજરાતમાં ગરમી વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી માવઠું ફરી એકવાર જગતના તાત માટે મુશ્કેલી નોતરશે. ગુજરાતમાં સત્તરથી વીસ સુધી વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી વાદળો ઘેરાશે અને વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, તારીખ ઓગણીસથી ચોવીસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે.
આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ સત્તરથી વીસ માર્ચમાં ફરી એકવાર હવામાન પલટાશે. સત્તરથી વીસ માર્ચે કેટલાક વિસ્તારોમાં વાદળ ઘેરાશે. જોકે આ સમયે મહત્તમ તાપમાન ચાલીસથી એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પડી ભેજ આવવાની શક્યતા છે. એટલું જ નહીં, હોળીના દિવસે વાદળછાયું વાતાવરણ રહેશે. આ દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. આ સમયે બંગાળના ઉપસાગરમાં હલચલ રહેવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં ભેજના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જણાશે. કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો અહેસાસ થશે. તો બીજી તરફ ગુજરાતમાં છવ્વીસ માર્ચથી છવ્વીસ એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો અને વંટોળ જેવી મુશ્કેલીઓ આવવાના એંધાણ છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી વાદળો ઘેરાશે અને વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઓક્ટોબર મહિના સુધી વરસાદ આવવાની શક્યતા સાથે ખેડૂતો માટે આ ચોમાસામાં વરસાદનું પ્રમાણ સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, તારીખ ઓગણીસથી ચોવીસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. અન્ય રાજ્યોની સ્થિતિ વિશે વાત કરીએ તો હવામાન વિભાગે સોમવારે ચેતવણી જારી કરી છે કે મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ અને તેલંગાણામાં કરા પડવાની સંભાવના છે. અરુણાચલ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. આ સિવાય ઝારખંડ, તેલંગાણા, વિદર્ભ અને છત્તીસગઢમાં આંધી અને ભારે વરસાદ થઈ શકે છે. આઈએમડીનું કહેવું છે કે ઓગણીસ અને વીસ માર્ચે ઓડિશામાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. ઓગણીસ માર્ચે છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે. તેલંગાણા, તટીય આંધ્રપ્રદેશ અને યાનમ સબ ડિવિઝનમાં વીસ માર્ચે ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે તેલંગાણામાં અઢાર અને ઓગણીસ માર્ચે કરા પડવાની સંભાવના છે. રાજ્યમાં અઢારથી વીસ માર્ચે તોફાન અને વીજળી પડી શકે છે. અઢારથી એકવીસ માર્ચ સુધી કોસ્ટલ આંધ્રપ્રદેશ અને યાનમમાં કરા પડવાની સંભાવના છે. મરાઠવાડામાં અઢાર અને ઓગણીસ માર્ચે ગાજવીજ અને વીજળી સાથે હળવો વરસાદ અને અઢાર અને ઓગણીસ માર્ચે કરા પડી શકે છે. આ સિવાય પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં અઢારથી એકવીસ માર્ચ દરમિયાન ગાજવીજ, વીજળી અને જોરદાર પવન તેમજ અઢાર માર્ચે કરા અને વાવાઝોડાની શક્યતા છે. આ દરમિયાન પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.
તો બીજી તરફ ઉનાળાની સિઝનની શરૂઆત સાથે જ રાજકોટમાં ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પોરબંદર, મહુવા અને કેશોદમાં આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તમામ જિલ્લામાં ગરમીમાં વધારો થયો છે. કેશોદ શહેરમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી રહ્યું હતું. જ્યારે ભાવનગરમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી નોંધાયું હતું. દ્વારકા શહેરમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી રહ્યું હતું. જ્યારે ઓખામાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી નોંધાયું હતું. સૌરાષ્ટ્રના રાજકોટ શહેરમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી રહ્યું હતું. જ્યારે અમરેલીમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી નોંધાયું હતું. પોરબંદર શહેરમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી રહ્યું હતું. જ્યારે વેરાવળમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી નોંધાયું હતું. જ્યારે મહુવા શહેરમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી રહ્યું હતું. જ્યારે દીવમાં મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું હતું. ત્યારે અભિમન્યુ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં પાંચ દિવસમાં તાપમાનમાં વધારો થશે. આવનારા પાંચ દિવસમાં મોટા ભાગના વિસ્તારોમાં બેથી ત્રણ ડિગ્રીનો તાપમાનમાં વધારો નોંધાશે. આ સાથે અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં મહત્તમ તાપમાનની વાત કરીએ તો ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે રાજકોટમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે. જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી દ્વારકામાં નોંધાયું છે. અમદાવાદમાં છત્રીસ પોઈન્ટ છ ડિગ્રી અને ગાંધીનગરમાં છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છના કોસ્ટલ વિસ્તારમાં ગરમી અને ભેજના કારણે ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે છે. અભિમન્યુ ચૌહાણે આગાહીમાં હીટવેવ અંગે જણાવતા કહ્યું છે કે આગામી પાંચ દિવસમાં કંડલા અને પોરબંદરમાં હીટવેવની શક્યતા છે. હાલ પોરબંદરમાં તાપમાન આડત્રીસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે કંડલામાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અહીં હીટવેવની સાથે આગાહી આગામી પાંચ દિવસમાં એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. અહીં ગરમ પવનો ફૂંકાવાની આગાહી છે. નોંધનીય છે કે ભારતીય હવામાન વિભાગ પ્રમાણે જ્યારે મેદાનોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ અને પર્વતીય વિસ્તારોમાં ત્રીસ સેલ્સિયસ સુધી પહોંચે છે ત્યારે ગરમીનું મોજું શરૂ થાય છે. જો તાપમાન સુડતાલીસ સેલ્સિયસ સુધી પહોંચે છે તો તેને ગંભીર હીટ સ્ટ્રોક તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં જ્યારે તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચે છે ત્યારે ગરમીનું મોજું શરૂ થાય છે. હવે વાત કરીએ આજના બજાર ભાવની. ઘઉંના ભાવને લઈ ખેડૂતોની કફોડી હાલત, યાર્ડમાં આટલા મળે છે રૂપિયા. ગુજરાતમાં ઘઉંનું પુષ્કળ આવક થઈ રહી છે. હિંમતનગર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી તેવો દાવો કર્યો છે. યાર્ડમાં એક મણ ઘઉંના ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધી રહ્યા છે. તેમજ યાર્ડમાં બાર હજાર બોરીની આવક થઈ રહી છે.
મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠામાં ચાલુ વર્ષે પુષ્કળ પ્રમાણમાં ઘઉંનું વાવેતર કરવામાં આવેલું હતું. હાલ ઘઉંનો પાક પરિપક્વ થયો છે, જેથી ખેડૂતો હાલ હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે પોતાની જણસી લઈને આવી રહ્યા છે. હાલ માર્કેટયાર્ડમાં પાકના પોષણક્ષમ ભાવ ના મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ આજે યાર્ડના સેક્રેટરી તેમજ યાર્ડના સત્તાધીશોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રજૂઆત કરી છે. હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે સિઝનમાં મોટી સંખ્યામાં ખેડૂતો યાર્ડ ખાતે ઘઉંનો પાક લઈને પહોંચ્યા છે. માર્કેટયાર્ડની અંદર એક હજારથી વધારે ટ્રેક્ટર ઘઉંની આવક નોંધાતી હોય છે અને પ્રતિ વીસ કિલોના ભાવ ચારસો એંસીથી આઠસો રૂપિયા સુધીના નોંધાઈ રહ્યા છે. માર્કેટયાર્ડમાં હાલ ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાબરકાંઠાના ગઢુડા ગામના ખેડૂત અમિતભાઈ પટેલ માર્કેટયાર્ડ ખાતે આજે પોતાના બાર વીઘામાં તૈયાર થયેલા ઘઉંનો પાક લઈને પહોંચ્યા હતા અને ઘઉંનો ભાવ હાલ યોગ્ય ન મળતા ખેડૂતે જણાવ્યું હતું કે સૌ પ્રથમ કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઉત્પાદનની જેટલી આશા હતી, જે આશા પર કમોસમી વરસાદ પડતા પાણી ફરી વળ્યું હતું અને ખેડૂતોએ મહેનત કરી ખાતર દવાનો છંટકાવ કરીને પાકને જેમ જેમ કરીને બચાવ્યો હતો, પરંતુ પાક પરિપક્વ થતાં યાર્ડ ખાતે પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે માંગ કરી છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી સિદ્ધરાજસિંહ ઝાલાએ જણાવ્યું કે હિંમતનગર માર્કેટ યાર્ડમાં મોટા પ્રમાણમાં ઘઉંની આવક નોંધાઈ છે. માર્કેટયાર્ડના વિસ્તારમાં બે કિલોમીટર સુધી ટ્રેક્ટરની લાઈનો લાગતી હોય છે અને ઘઉંની પ્રતિ દિવસની આવક પંદર હજાર બોરીથી વીસ હજાર બોરી સુધીની જોવા મળી રહી છે અને માર્કેટયાર્ડમાં ચારસો એંસીથી આઠસો રૂપિયા રૂપિયા સુધીના ક્વોલિટી પ્રમાણે ઘઉંના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. હાલમાં માર્કેટયાર્ડમાં ઘઉંની આવકમાં થતા વધારાના કારણે હાલ પાકના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. પ્રતિ વીસ કિલોના આઠસો રૂપિયા સુધીના ભાવ યાર્ડમાં નોંધાઈ રહ્યા છે. વાત કરીએ મહુવા માર્કેટિંગ યાર્ડની. મહુવા માર્કેટ યાર્ડમાં ઘઉંના ખેડૂતોને મળ્યા સારા ભાવ. ડુંગળીના ઢગલા થયા મહુવા માર્કેટ યાર્ડમાં. મહુવા માર્કેટ યાર્ડમાં સોળ જણસીની આવક થઈ હતી. યાર્ડમાં સૌથી વધારે ડુંગળીની આવક થઈ હતી. ડુંગળીના ભાવ હાલ સ્થિર છે. તેમજ ઘઉંની હરાજી કરવામાં આવી હતી. ઘઉંના ભાવ ખેડૂતોને સારા એવા મળી રહ્યા છે. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ઓગણીસ માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નાળિયેરની આવક નોંધાઈ હતી. અઢાર માર્ચના રોજ કુલ સોળ જણસીઓની આવક નોંધવામાં આવી હતી.
મહુવા માર્કેટયાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ અઠ્ઠાવન હજાર ચારસો ઓગણસાઠ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને બસો પંચોતેર રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટયાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી અઠ્યાવીસ હજાર આઠસો ચોસઠની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એકસો અગિયાર અને ઊંચા ભાવ ત્રણસો ચૌદ રૂપિયા સુધીના નોંધાયા હતા. ઓગણીસ માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ અગિયારસો રૂપિયા રહ્યા હતા અને ચણાના ઊંચા ભાવ બારસો ઓગણસિત્તેર રૂપિયા સુધીના રહ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ચારસો અગિયારથી લઈને છસો અઠ્ઠાવન રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં સફેદ તલના બે હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને બે હજાર ચારસો રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના એકસો અઠાવન ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ તેરસો તેર રૂપિયાથી લઈને પંદરસો અડતાલીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં લીલા નાળિયેરના સાડત્રીસ હજાર ત્રણસો ને બે નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ પાંચસો પાંચ રૂપિયા રહ્યા હતા, ઊંચા ભાવ સોળસો અઠાવન રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્યારબાદ હવે વાત કરવાની છે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની. સાવરકુંડલા યાર્ડમાં ઘઉં અને ચણાના સારા ભાવ મળ્યા છે. ખેડૂતોને કેટલા ભાવ મળ્યા તે જાણવું અતિ મહત્વનું છે. સાવરકુંડલા યાર્ડની વાત કરીએ તો ઉનાળાની સિઝન શરૂ થતાં સાવરકુંડલા યાર્ડમાં ઘઉં, ધાણા, ચણા સહિતના પાકની હરાજી શરૂ થઈ છે. હાલ યાર્ડમાં ધાણા અને ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. સાથે યાર્ડમાં ધાણાના એક મણના ભાવ ચોવીસો રૂપિયા નોંધાયા હતા, જેથી ખેડૂતોમાં ખૂબ ખુશી જોવા મળી રહી છે. ધાણાના ભાવ તમને ખાસ જણાવી દઈએ કે બે દિવસ પહેલાં ત્રેવીસો રૂપિયા હતા, ત્યારે એકથી બે દિવસમાં જ ધાણાના ભાવમાં સીધો સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો ધાણાના બજાર ભાવમાં આટલો બધો વધારો જોતા ખેડૂતોના ચહેરા પર ક્યાંક ને ક્યાંક ધાણાની જે આવક છે એની સામે તેના ભાવ જે મળી રહ્યા છે એમાં ખેડૂતોને ખુશી જોવા મળી રહી છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો તેર રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી પંદરસો પંચ્યાસી રૂપિયા સુધી નોંધાયો હતો. અહીં તમને ખાસ જણાવી દેવાનું કે ગયા અઠવાડિયે કપાસના ભાવ સોળસો રૂપિયા સુધીના હતા, તેમાં પંદર રૂપિયા જેટલો ઘટાડો નોંધા નોંધાઈ રહ્યો છે. આજે કપાસની તેરસો પંચોતેર મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી.
સાવરકુંડલા માર્કેટયાર્ડમાં ચણાનો ભાવ ખૂબ ઊંચો જોવા મળી રહ્યો છે. ચણાનો ભાવ એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો ત્રેવીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટયાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ ચૌદસો એકવીસ રૂપિયાથી ચોવીસો રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં ચૌદસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો એકવીસ રૂપિયાથી લઈને પાંચસો અગિયાર રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો આડત્રીસ રૂપિયાથી લઈને છસો એકસઠ રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં પાંચ હજાર છસો મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ ચોવીસો રૂપિયાથી લઈને સત્યાવીસો રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ ચોવીસો રૂપિયાથી લઈને સત્યાવીસો રૂપિયા બોલાયો હતો, એટલે કે બંનેનો ભાવ સરખો છે. યાર્ડમાં છ મણ તલની આવક નોંધાઈ હતી. ત્યારબાદ સોયાબીનના ભાવની વાત કરીએ તો સોયાબીનનો ભાવ આઠસોથી આઠસો બાસઠ રૂપિયા બોલાયો હતો. એકસો એંસી મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો દ્વારા વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.